સૌથી મોટા સમાચાર, પોલીસ કમિશનરે શાહીબાગ ઘોડા કેમ્પના પીઆઈને કર્યા સસ્પેન્ડ, જાણો શું છે મામલો? અમદાવાદ પોલીસ કમિશનરે શાહીબાગ ઘોડા કેમ્પના પોલીસ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કર્યા છે. પીઆઈની બેદરકારીના કારણે ઘોડાના મોત થતા હોવાનો તપાસમાં ખુલાસો થયો છે. તપાસમાં બેદરકારી સતી થતાં પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ઘોડા કેમ્પમાં આઠ ઘોડાના થયા હતા મોત. શાહીબાગ ઘોડા કેમ્પમાં રાખવામાં આવેલા ઘોડા પૈકી વર્ષ બે હજાર ત્રેવીસથી અત્યાર સુધીમાં આઠ ઘોડાના મોત થયા છે. ઘોડાના આ પ્રકારે મોત થતાં પોલીસ કમિશનર જીએસ મલિકે મુલાકાત લીધી હતી. પોલીસ કમિશનરે આ અંગે તપાસ કરવા માટે ઝોન છ ડીસીપી રવિ મોહન સૈનીને આદેશ આપ્યો હતો. ત્યારે ડીસીપી રવિ મોહન સૈનીએ તપાસ બાદ રિપોર્ટ પોલીસ કમિશનરને સોંપ્યો હતો, જેમાં પીઆઈની બેદરકારી હોવાનું સામે આવતા police inspector M S Barot suspend કરવામાં આવ્યા છે. તપાસમાં ઘોડા કેમ્પમાં રાખવામાં આવતા ઘોડાઓને આપવામાં આવતો ઘાસચારો અયોગ્ય અને પાણીમાં લીલ હતી. ડોક્ટરની ટીમ દ્વારા અન્ય ઘોડાની પણ તપાસ કરવામાં આવી હતી, જેમાં અઠ્યાવીસ ઘોડાને ઇન્ફેક્શન થયું હતું. જો કે આ ઘોડાને સારવાર આપવામાં આવી રહી છે.